આજે જે પ્રેસ કોન્ફરન્સ કોન્ફરન્સનું માન્ય કમિશનરશ્રીની સૂચનાથી જે આયોજન કરવામાં આવેલ છે, એમાં આપ લોકોને જણાવવાનું કે સરકારશ્રી દ્વારા હાલમાં મોરબી મહાનગરપાલિકામાં ખાતે વિવિધ પ્રકલ્પોને મંજૂરીઓ આપવામાં આવેલ છે અને એ વિવિધ પ્રકલ્પોના કામો હાલમાં મોરબી મહાનગરમાં ચાલુ છે. પરંતુ અમુક એવા વિષયોને પ્રશ્નો ઉપસ્થિત કરી અને ખરેખર લોકો પોતાની અજ્ઞાનતાના કારણે સ્થળો રસ્તા રોકો આંદોલન તરફ જતા હોઈએ છે, તો એ મિત્રોને એક અમારા તરફથી એક નમ્ર એવી વિનંતી છે કે ભાઈ, આપને જે કાંઈ પણ કોઈ પણ પ્રોજેક્ટ ચાલુ હોય છે અમારો, સપોઝ કે અત્યારે અમારે જડેશ્વર મંદિરથી આસ્વાદ પાનવાળા રસ્તા ઉપર ડ્રેનેજ લાઇનનું કામગીરી ચાલુ છે, તો આ બાબતે જે કામગીરી ચાલુ છે એ બાબતે ગઈકાલે જ લોકો રસ્તા ઉપર ઉતરેલા હતા. હવે એમાં લોકોની જે માંગણીઓ છે એ માંગણીઓ ઓલરેડી ટેન્ડરમાં સમાવેશ કરેલો છે. જે વરસાદી પાણીના નિકાલના જે નિકાલનો જે પ્રશ્ન છે, વરસાદી પાણીના નિકાલનું ઓલરેડી ટેન્ડર અત્યારે હાલ ઓનલાઈન છે. હવે બીજું એ જણાવવાનું કે એ લોકોની જે વર્ષો થઈ ગયા જે સમસ્યા હતી ગટરો ઉભરાવાની, એના કારણે જ અત્યારે અમે જે ડ્રેનેજની લાઇન છે એ નવસો એમએમ ડાયાનો ત્રીસ લાખના ખર્ચે આખે આખો રસ્તા ઉપર જે લાઇન નાખીએ છીએ, તો એ બાબતે આપ પ્રજાને એક સંદેશો એવો આપવાનો છે કે ભાઈ, કોઈ પણ પ્રકારના આંદોલનો કે રસ્તા ઉપર ઉતરતા પહેલાં તમે એની પૂરી વિગતો જાણો. અમારો સ્ટાફ સદાય મહાનગરપાલિકા ખાતે આ બાબતે તત્પર છે, તો આપને આ લોકોને જણાવવા માટે તો પહેલાં કોઈપણ વિષય વસ્તુઓ જાણી અને ત્યારબાદ જ અમુક નિર્ણયો લઈ અને આગળ વધવું. અને મહાનગરપાલિકા આ બાબતે આપ લોકોના તરફથી સહકારની અપેક્ષા રાખે છે અને ખરેખર હાલમાં જે ટીમ મહાનગરપાલિકાની કામ કરી રહી છે એ ટીમ પોતાનું બેસ્ટ આપીને કામ કરી રહી છે અને ખરેખર આવતા આવનારા દિવસોમાં એનું પરિણામ પણ આપ લોકોની સમક્ષ જણાશે. બસ એ જ.
લોન પે ફોન એટલે કે ગુરુ મોબાઈલ પોઈન્ટ. નવરાત્રિ દિવાળીમાં સારું સિબિલ ધરાવતા લોકો માટે સેમસંગના premium series zero down payment સાથે. એટલું જ નહીં, કેશબેક તો ખરું જ, સાથે સોના જીતો ઓફર. ઓપ્પો અને વિવોમાં સ્ક્રેચ કૂપન અને ક્રેડિટ કાર્ડ પર દસ ટકા ડિસ્કાઉન્ટ. કંપનીની ઓફર તો છે જ, સાથે ગુરુ mobile and electronics lucky draw પણ છે. સાથે ઘણા બધા આસપાસના ઇનામો પણ ખરા જ. લકી ઇનામી ડ્રોનો કોઈ જ અલગ ચાર્જ નથી. અમારી બધી જ બ્રાન્ચ પર આ ઓફર ચાલુ.